છે ને હું મંદિરે ધરવા જાઉં છું માતાજીને, અને ધરીને પછી આપણે જમવા બેસવી. ઓકે. એક વાત પૂછું તમને ભાભી? હા, પૂછો ને બેન. આપણે ભગવાનને જમવાનું ધરવી તો ભગવાન થોડા કઈ જમવાના છે? ભગવાન ભલે ને ન જમે, પણ ભગવાન છે ને ભાવના ભૂખા હોય, એને આપણે ધરવી ને એટલે આપણને જમવાનું મીઠું લાગે. અને ધર્યા વગરનું આપણે જમીને તો એમાં સ્વાદ ન આવે. ભગવાનને ધરવીને એટલે એમાં મીઠું લાગે, ગમે ઈ જમવાનું હોય ને તો. અને ધરીને જ જમવાનું હોય. તમે પેલા નહોતા ભગવાનને ધરતા અહીંયા? નહીં, કોઈ દિવસ નથી ધર્યું હો. મારા મમ્મીના ઘરે તો અમારા ઘરે જ છે ને ભગવાનને ધર્યા વગર કોઈ જમે જ નહીં. એવું છે એમ ને? મને નહોતી ખબર હો ભાભી, તમે આ કીધું ત્યારે ખબર પડી. મારા ભાઈને તો ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે, તો હવે તો એ ચાર પાંચ દિવસે આવશે, તો તમને એન વગરનું ગમશે? ગમે જ તે ને, તમે બધા ફેમિલી છો જ તેની થોડા મને કઈ હાવ મૂકીને વયા ગયા છે. કેવી વાત કરો છો તમે બેન? એમ નહીં, હું એમ કહું છું કે હજી તમારે અહીંયા અજાણ્યું છે, તમે હજી કોઈને હરખાઈ ઓળખતા નથી, હજી તમને બધું અજાણ્યું લાગે. એમ કે મારા ભાઈ હારે તમારે વધારે જીવ મળી ગયો હોય એટલે એના વગર ગમશે એમ. મને કાંઈ અજાણ્યું લાગતું નથી, આ મારું ઘર છે, આપણા ઘરમાં મારા ઘરમાં મને થોડું અજાણ્યું લાગે. ભાભી, તમે તો બહુ માયાળુ છો હો. હું ભગવાનને ડીશ ધરતી આવું, પછી આપણે ત્રણેય જમી લેવી હો. હા ભાભી, ધરતા હો જાઓ, આપણે એમ થાય ત્રણ જ છીએ જમવામાં જ. અ, મમ્મી પપ્પા નથી, પછી ઓલી તમારી ઢીંગલી મમ્મી પપ્પા હારે ગઈ છે બહાર, ને આપણે ત્રણ સવી જમી લેવી. હાલો. ભાભી, સાંડલો બહુ મોટો કરો છો તમે કંકુનો. ના ના, એવું નથી, એવડો મોટો નથી કરતી, નાનો કર્યો તો પણ અ, રેળાઈ ગયો થોડોક. ઠીક, એવું છે એમ ને, કંકુ પાકું હશે એટલે રેળાઈ ગયો ચાંદલો, પણ મસ્ત લાગે છે હો ભાભી. હા હો ભાભી, તમે બહુ મસ્ત લાગો છો. લાગુ જ ને, આ હાડી તમારા ભાઈએ મને આપેલી છે ગિફ્ટમાં. હા, લગભગ તમારા ભાઈએ તમને બધું ગિફ્ટમાં જ આપ્યું છે, બહુ બધું લાવ્યો હતો. હા હો, બહુ જ આપ્યું છે. હજી મેં અડધું વસ્તુ તો અડ્યું નથી, એને મને આપ્યું છે ને અડધી વસ્તુ જ પહેરી છે, અડધું એમનેમ બધું હજી પહેરવાનું ને ઓઢવાનું ને બધું બાકી જ છે. કેટલા ગિફ્ટ આપ્યા છે, અડધા તો હજી ખોલવાના બાકી છે ગિફ્ટમાં શું છે ને શું નહીં. તમે ભાભી જાઓ, ભગવાનને ધરતા હો ત્યાં અમે છે ને છાશ ને એવું બધું તૈયાર કરવી. હાલો જમવાનું. હું હમણાં આવું છું, પછી આપણે જમી લેવું. હું બાથરૂમ જાતી આવું. લીની ભાભી, મારે તમને એક વાત કહેવી હતી. હું તમને એમ કહું છું કે અમારે બે બહેનોના લગ્ન થશે, અમે બે હારે વયું જશે, પછી તમારે બધું હાથે કામ નહીં કરવું પડે તમને? તમે કામ કરી શકશો બધું? હા, બધું કરી શકીશ. મેં મારા માવતરના ઘરે બધું કામ કરેલું છે, બધું એટલે બધું કરી લઈશ. મને તો ઈ જ ઉપાધિ થાય. મેં કીધું મને આ ઘર મૂકીને જવાનું મન થતું નથી, અને મમ્મી એમ કહે છે કે હવે તમારે બે બહેનોના લગ્ન કરી દેવા છે, મુરતિયા ગોતે તમારે બે હાટુ. હા, એ વાત સાચી, પણ મમ્મીનું એવું કેવું છે કે દીકરી જુવાન થાય એટલે પછી એને પીળા હાથ કરી દેવાય એમ. હવે તમારે બે બહેનોનું આગળ પાછળ તો કોઈ છે નહીં અમારી સિવાય, તો બધું અમે કરશું તમારું. તમ તારે ઉપાધિ હું કામ કરો છો ને થઈ જશે. એવી કે કામની ઉપાધિ છે કઈ? કેટલે હારા પુણ્ય કર્યા હોય ને તઈ આવી ફેમિલી મળે હો ભાભી. હા હો, ઈ તો મેં જોઈ લીધું કે કેટલા પુણ્ય હારા મેં કર્યા છે અને તમે કર્યા હશે બે બહેનોએ.
ભાભી, ક્યારેક ક્યારેક કાળું ટીલકું કરતા રહેજો, તમને નજર પડશે. હાડી તમને બહુ સરસ લાગે છે ભાભી. એવી કાંઈ નજર ફજર મને ન પડે. હાલો, હું ધરતી આવું ને પછી આપણે જમી લઈએ. એવી ભૂખ લાગી છે ને પેટમાં ઉંદરડા બોલે છે, હવે ક્યારે આવે કોને ખબર. હવે ખબર ન પડે, હટ ખાઈ લેવી, આમાં ઠરી જાય, વાતો નકરી કીરા કરે. વે દે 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 દે. બેન, જ્યારે આવો ત્યારે હાલ હું બેસી જાઉં ખાવા મને ફટાફટ થોડું ખાઈ લો, બે ત્રણ પૂરી. તર થઈ ગયો તો તમે એમ કીધું ને ઉરમને બહુ પેટમાં દુખવા માંડ્યું તો તાત્કાલિક દાખલ કરીને. અરે રે, મેં કીધું શું થયું હશે? એટલે પછી મેં કીધું મારા ગોગડા, મેં કીધું ગોગડા મારે મેં મારા મમ્મીને ઘરે જવું છે, મારા ભાભીની તબિયત સારી નથી. તો પછી એની પાસે ટાઈમ નહોતો ને ઝોંગાને મોકલો કે ઝોંગો ગાડી હાકી લે અને તમને બે બહેનોને મૂકી જાય.
દુખાવો જ એવો હતો, જાણે એમ થાય કે હમણાં ડિલિવરી થઈ જશે. દવાખાને ગયા હતા તો ડોક્ટર કે હજી વાર છે, હજી કે આઠ દી વયા જશે.
એટલે તમે દોડા દોડ આવ્યા. મેં કીધું હાલો ને હટ જાય. પછી ત્યાં તો અમે રસ્તામાં હતા ત્યાં તમે ફોન કર્યો કે અમને રજા દઈ દીધી. ડોક્ટરે એમ કીધું હજી આઠ દી વયા જશે ડિલિવરીને. શીબડી માસી હો તમારી હારવાર આવ્યા મમ્મી.
હા બટા, શીબરી માસી ભલે આવ્યા. હું એમ કઉ છું કે ડોશીમાં મોક્ષ લીધો તો ને, તો ડોશીમાં હોત તમારે યાર આવ્યા, મોક્ષ લઈ લીધો તો ને બટા એને?
ડોશીમાં કાંઈ મોક્ષ નથી લીધો. મેં કીધું ઓલા શ્લોક બોલતો હતો ત્યારે મેં ક્યાં મરી ગયા હતા, ક્યાં વયા ગયા હતી? કે હું તો સંડાસ જવા વહી ગઈ હતી. બોલો, એમાં સંડાસ જવા મમ્મી વહી ગયા ને તો મને એમ છું કે એને મોક્ષ લઈ લીધો. તે અમે અમને બધાને એમ છું મોક્ષ લઈ લીધો. બોલો, શું કરવી બળેતરા. <laughs> કેમ ઉરમ ભાભી, એટલી બધી તમારી તબિયત ખરાબ થઈ ગઈ? જડબાળી જો ને સામે ઊભી હીરુડી, કેટલી વાર ના પાડી ગોગડી બેન, તોય તે એનું મોઢું લેરાઈ થોડી આવે છે. હું એને છે ને પ્રેમથી સમજાઈ દઈશ, તો એને બાતતી નહીં હો. એ પણ મને નથી ગમતું, આ મારું ઘર છે હવે, અને તમારા ભાઈ ઉપર મારો પૂરેપૂરો મારો હક છે, તો એ હું એનું મોઢું લઈને આવતી હશે શરમ વગરની. પિલકી માસી હિસાબે હું કઈ બોલી શકતી નથી ગોગડી બેન, એટલે જ આપણે ન બોલી શકવી. પિલકી માસી આપણે એટલું રાખે ને ઘર જેવું, એટલે જ આપણે ન બોલી શકવી, પણ એને ઇગ્નોર કરવાની, બહુ બતાવવાની નહીં એને. તને તારા ઘરવાળા ઉપર તો વિશ્વાસ છે ને, મારા ભાઈ ઉપર તો બસ શાંતિ રાખ ને, અને તારા બાળકનું ધ્યાન રાખ ને તારું રાખ. મોસ કરીને હવે કાલ સવારે જો આઠ દિવસમાં તારું બાવલું આવી જશે આ દુનિયામાં, એવું બધું વિચારવાનું ન હોય. તને વિશ્વાસ હોય એટલે બસ, પછી ભલે ને ગમે ઈ હામું આવે. ગોગડી બેન, તમે પીળકી માસીને ઘરે આવજો હો, ચા પાણી પીવા. હા, એ અમે આવશું હો, તું ઉપાધિ કરમાં હો ને. તું કેટલો અહીં રોકાવાની છો પીળકી માસીને ઘરે? હું તો ઉરમને નાનું થઈ જાય ને ત્યાં સુધી રોકાવાની છું, અને નાનું ઢીંગલું આવી જાય ને પછી એનું નામ પાડવાનું છે મારે, પછી હું આ વાયથી જવાની છું. ઢીંગલું જે આવે ઈ એનું નામ પાડવાનું તારે હક નથી, અમે સેવી બે બેનું, તું ઉપાધિ કરમાં હો. કે માસી, હું જાઉં છું ઘરે, હમણાં આવું પાછી હો.
હા, કાંઈ વાંધો નહીં, જાઓ હો મારો દીકરો.
જે દી તે દી છે ને મને એમ છે કે મારું ઘર ભંગાવશે એવું લાગે છે. આવડી ઘર ભાંગવું ની તારા હાથમાં છે, બરોબર? પણ ગોગડી બેન, હું એનું જડબું જોઉં છું તો નકરો મને કાળો જ સડે છે, એમ થાય છે કે એને હું મારી મારીને પાડી દઉં, એટલી ડાઈસ સડે છે મને. તમારા ભાઈના મોબાઈલમાં કેટલા ફોટા હતા, કેટલી ગિફ્ટો આણે લઈ દીધી તમારા ભાઈને, આણે એને કેટલી લઈ દીધી હતી, બધી હકીકત તમારા ભાઈએ મને બધી કહી દીધી. તો આનું જડબું જોત મને ડાઈસ ન સડે ગોગડી બેન? પણ ઈ પેલાનું બધું હશે, જે હોય છોકર બધી ભૂલ થઈ ગઈ હોય, પણ હવે તો કાંઈ નથી ને બાપા. અને તને ઈ કેટલી હાંસવે છે, હથેળીમાં રાખે છે બાપા, તારી હાટુ મહેનત એટલી કરે, તારા આવનારા બાળક હાટુ એટલી મહેનત કરે, વિચાર તો કરે, આવું બધું ભૂલી જાને. અને અહીંયા આવે છે તો ઈવડી આવે છે અને પીરકી માસી હાટુ થઈને આવે છે, અને હું તો તારે ના પાડી દઈશ, બીજી વાર અહીં ઉમરું ન સડે બસ. બાવલો આ દુનિયામાં આવી જાય ને તો હવે શાંતિ થઈ જાય. ગોગડી બેન બહુ કંટાળી ગઈ છો હવે.
હવે આઠ દી નું ડોક્ટરે કીધું છે. હા, પણ આવી જશે, ઉપાધિ કરીમાન મારા બાપ.
બટા લે હું શા કરતી આવું મારી દીકરી.
નહીં હો મમ્મી, ઈ ચા હું નથી પીતી. હું મારી ચા હમણાં હાથે બનાવી લઈશ. મારી રાણી જેવી ચા હમણાં હું મારા હાથે બનાવીશ હો. તમે ઉપાધિ કરો માં, હું દૂધ વાળી ચા હું નથી પીતી ને ઝીણકી નથી પીતી. અમે હમણાં હાથે બનાવી નાખું. શીબરી માસી નથી પીતા.
છું ઝીણકીનું ટાબરિયું આવતા વેત હોઈ ગયું, ગોગડિયાને જ ન લાવીને બેટા.
રોકાવાનું નથી મમ્મી બાપા, એને ક્યાંય લાવો હેરાન કરવા. હમણાં નીકળી જવાનું છે હાનનું. તમારા જમાઈનો ફોન આવ્યો હતો કે નીકળી જાયજો. મેં કીધું વાંધો નહીં.
ગોગડીબેન, તમારા અહીંયા પાડોશીમાં કાંઈ લેવાનું નથી હો.
બોલ્યો તું મારા રોયા.
તો તમને ખબર ન પડે, અમે મહેમાન થઈને આવ્યા, માણસ ચા પાણીનું તો પૂછે કે નહીં કે તમે ચા પીવો છો કે હું પીવો છો એમ?
અમારે તને પૂછવાનો હક નથી, અમે ગોગડીને પૂછવી લે વળી, તું તો એનો ડ્રાઈવર છો.
હું જે હોય પણ પૂછવાનો હક છે કા ગોગડી બેન? બહુ થાક લાગ્યો છે ગાડી હાકી હાકીને, ઘડીક હુઈ જાવ.
ભાઈ, તમારે હું હોય રૂમમાં વૈયા જાવ, જાવ હુવા.
ના ના ગોગડી બેન, મારે અહીં ઘડીક હુવું છે. હમણાં પછી પાછું મારે બહાર આટો મારવા જાવ. અહીં એક ભાઈબંધ ગોઈતો છે અને એની હારે વાડીએ જવાનું છે હમણાં રખડવા.
એ વાડીએ બાડીએ નો જતા, હાવત દીપડા બહુ છે, ખાઈ જશે સિંહ ને એવું વાઘ ને.
આ ઝોંગાને ભાળીને સિંહ દીપડા ને બધું ભાગી જાય બેટા.
પીવકી માસી, ઈ વાત તમારી હાચી, અમારે ઝોંગાને ભાળીને બધા ભાગી જાય.
હાલો, આવી ગયો ફોન. હા, બોલ ને ભાઈ. ના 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 ના, અહીંયા જ છું. હા, હાલ આવ્યો બે મિનિટમાં હો. ગોગડી બેન, હું બહાર આટો મારતો આવું, તમારે કઈ કામકાજ હોય તો મને ફોન કરજો, બરોબર છે? હું રખડતો આવું બહાર, મારે એક ભાઈબંધ મળ્યો છે ને તો એને મળતો આવું.
મારા પપ્પા ક્યાં ગયા મમ્મી?
એ હમણાં આવે છે, મેં કીધું ને કે ગોગડીની આવ્યા છે તો આવે છે હમણાં બેટા. કઈ ખાવાનું પડ્યું? મને ભૂખ લાગી છે.
મને ભૂખ લાગી છે ગોગડી બટા, કઈક પડ્યું હોય તો કે ને રહોડામાં તાર મમ્મીને અમને ખાવા દે. પડ્યું છે મમ્મી કઈ ખાવાનું?
એમાં એવું છે બટા, બે ત્રણ રોટલી પડી હતી ને તે ગાય આવીને તે મેં ગાયને દઈ દીધી અને શાક પછી કોઈ બપોરનું ખાઈ નહીં તે મેં નાખી દીધું, કાંઈ નથી પડ્યું.
ગોગડી માસી, ઘડીક ખમો, હાલો હું તમને કઈક રાંધી દઉં. હું ખાવું છે તમારે?
ભૂખ જ એવી લાગી છે ને જે હશે હાલશે.
હા તે વાંધો ને, હાલો હમણાં તમને પૌવા વઘાર દઉં, નાસ્તા જેવું કરી દઉં હો તમને ને ડોશમાં બે ને હો ને. ડોશમાં તમારે હાલશે ને પૌવા? હા હાલશે, તું તારે જે દે ઈ ખાઈ લે હો મારી દીકરી. નકર ગોગડી બેન અત્યારે કઈ પૌવા બવા ન બનાવો ને તો તમારા ભાઈ હમણાં આવે છે ઘરે, બેન ફોન કર્યો તો ગોગડી બેન ને આવ્યા છે, તો એ ઘરે આવે છે તો એની હારે કઈક નાસ્તો મગાઈ લેવો છે. ના ના, એવું કાંઈ શીબરી મશીન બહારનું ખવડાવવું નથી. બહારનું ગળસી ગળસી પછી માંદી ના પડે, પછી ક્યાં લઈ જાવ એને દવાખાને. નાસ્તો સારો મળે ગોગડી બેન, ચોખ્ખો મળે.
તે ગોગડી બટા થોડોક મગાઈ લેવા દે ને મારી દીકરી, બધા ખાય ને બધા ભૂખ્યા થયા, ઝીણકી ભૂખી થઈ હશે, ઓલો પેટ ભરે ને મારી ઝીણકુડી ભૂખી થઈ હશે.
હા તે મગાવી લે, લે ફોન કરી. તમે ફોન કરો ગોગડી બેન, મારો ફોન રૂમમાં પડ્યો છે. હાલો ઝોકલા ભાઈ. હા ખબર મળી ગઈ એમને તને? <laughs> હા તે વાંધો નહીં. એમ કહેતી હતી કે શીબરી માસીને ભૂખ લાગી છે ને ડોશીમાને ભૂખ લાગી છે, બરોબર? ઝીણકી ભૂખી થઈ છે, બધા થોડું થોડું ખાશે, કઈ ખારો નાસ્તો લેતો આવજે હો. હા ના રે ના ભાઈ, રોકાવાનું નથી હો. ના ના હો, ઈ હમ બમ કઈ દેતો નહીં, અમે રોકાવાના નથી. હા એ હા, ઘરે આયા હાલ પછી વાત કરીએ આપણે. બેન હું બેહી નથી શકતી બહુ, હું ઘડી ખુઈ જાઉં હો. હા, હુઈ જા જા.
થોડુંક કંઈક ખાઈ લેજે બટા, ઉરમ બટા ફ્રૂટ ખાઈ લે કંઈક.
હમણાં મમ્મી તમારા દીકરા કઈક નાસ્તો લાવે ને પછી હું ખાઈશ, ફ્રૂટ નથી ભાવતો.
હા કાંઈ વાંધો નહીં હો બટા.
હુરમ ભાભી નાનું થઈ જાય ને પછી મજા આવશે, પછી નકરા છોકરા છોકરા થઈ જશે. ગોગડી બેન નો એક, મારો એક, એક ઝોકલા ભાઈ નો, લાખો ઘર છોકરાનું ભરાઈ જવાનું છે. પછી મમ્મી ભલે હાંસવા કરતા બધાયને. કા મમ્મી?
છોકરા મને બહુ વાલા, પચા હોય ને તો હું હાંસવી લઉં.
તો મને બધી ખબર છે મારી મમ્મી.
બટાવ ડોક્ટરે આઠ દી નું કીધું, આઠ દી રોકાણ મારી દીકરી અહીંયા તો મારી હારે હોય ને તો મારે સારું પડે બટા, એકલી હું નથી પૂગી શકતી. હવે આને હું કાંઈ કામ કરવા દેતી નથી, એટલે હું પિલકી માસીને ભેગા રાખું છું અને છે ને અમે બે કામ કરવી છે. ઉરમને તો આરામ કરવાનું કીધું છે ડોક્ટરે, અને ડોક્ટરે ન કીધું હોય ને તોય હું એને બહુ કામ નથી બટા કરવા દેતી, એને બેઠા બેઠા ખવડાવું છું, બહુ પૂછી લે.
હા તે વાંધો નહીં, હાલો મમ્મી હું રોકાશ ને તમારા જમાઈનું કહી દઈશ કે હું અહીં રોકાવ છું. અને ઝીણકી ને શીબડી માસી ની બધા પલવૈયા જતા ડોશીમાં. એ હુંય રોકાશ હો ગોગડી તારી હારે. ગોગડી બેન તું રોકાશ તો હુંય રોકાશ, હું નહીં જાઉં, મારે રોકાવું.
તમે બધા રોકાવ તો મારો શું વાંક છે? હું રોકાશ, મને મારી નથી જાવું.
હું કઈ અહીંયા શોખની નથી રોકાતી. શીબડી માસી, ઝીણકી, ડોશીમાં તમે બધા અહીંયા વૈયા જાવ, જાવ, અહીંયા કાંઈ કામ નથી. આપણે ઉરમને નાનું થઈ જાય ને પછી બધા આવજો, જાવ બાવલો રમાડવા. અત્યારે બધા વૈયા જાવ, હું અહીં રોકાવ છું, તમારે કોઈનું કાંઈ કામ નથી. હમણાં હું એમ કહું ઝીણકી તાર રોકાવ હોય તો રોકા, પણ તારો છોકરો તને કાંઈ કામ કરવા દે? અહીં મમ્મીની હેલ્પ કરવાને બદલે તો મમ્મીનું ડબલ કામ વધારે, એટલે તુંય જા, શીબડી માસી જાય ડોશમાં બધા જાવ, નીકળો, કાંઈ કામ નથી. તમે બધા ત્યાં વૈયા જાવ, ઉરમને નાનું થશે ને એટલે હું તમને બધાને તેડાવીશ, પછી બધા આવજો.
ગોગડી બટા જમાઈ રોકાવા તો દેશે ને તને?
હા મમ્મી મને રોકાવા દે ની, કાંઈ નો કે, તમ તાર ઉપાધિ કરો માં.
હા તો વાંધો નહીં, તો બટા રોકાવો મારી દીકરી.
ગોગડી બેન તાર વગરનું મને ન્યા નહીં ગમે, એનું હું કરીશ હું? આઠ દી રહેવાનું છે હવે, ડોક્ટરે આઠ દી માં તો આને નાનું થઈ જશે, પછી તું અહીં વહી આવજે ને. ડોક્ટરે કીધું છે આઠ દી માં નાનું થઈ જશે, પછી તું વહી આવજે, નાનું થઈ જાય ને પછી. હવે તું રહીશ તો શીબડી માસી કે છે ને ડોશમાં કે, એટલે તુંય ઉપર અને આ બધાને લઈને વહી જા જા અહીંથી.
ભાઈને ફોન કરીને બટા કંઈક શાકભાજી લેતો આવે તો રાતે પછી ધક્કો નહીં, રાતે કંઈક બનાવશું. શું ખાવું છે?
હા મમ્મી કરી દઉં, હું મગાવું છે?
મેથી ને ભાજી ને રોટલા ને ભાખરી ને એવું બધું કરી નાખશું. ભીંડો પડ્યો છે, ભીંડા ને શાક ને દૂધ ને છાશ ને હો ને.
હા મમ્મી કાંઈ વાંધો નહીં હો, હાલો હમણાં કરી દઉં હો. મારા વાલા વાલા સબસ્ક્રાઈબર કેમ છો તમે બધા? અને હું દિલથી એવી આશા કરું તમે બધા મજામાં હશો. અને આપણે ડોશીમાને જો પાછા લઈ આવ્યા છીએ, ડોશીમાં આવી ગયા છે. તમે બધા બહુ કમેન્ટ કરીને એટલે પછી ડોશીમાં કમેન્ટ વાંચીને તરત પાછા રિટર્ન આવી ગયા. સંડાસમાં એ બેઠા હતા, એ કે હું સંડાસ જઈને પછી કે મોક્ષ લઈ લઉં, ત્યાં પછી કમેન્ટો બેઠા બેઠા વાંચી કે હવે મને નથી જવું, કે તારા સબસ્ક્રાઈબર મને બહુ પ્રેમ આપે, એટલે પછી એને મોક્ષ ન લીધો, બરોબર છે. હજી એક વાત કહેવાની રહી ગઈ, તમને બધાને યાદ છે ને આઠ તારીખે રાજકોટમાં સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે અને તમારું ગિફ્ટ લેવા તમારે આવવાનું છે આઠ તારીખે. તમારી પાસે મારો નંબર ન હોય તો સ્ક્રીન ઉપર આપું છું, ફટાફટ મને વોટ્સએપમાં મેસેજ કરો. ઓકે ફ્રેન્ડ, thank you. તમારે બધાએ આવવાનું છે, સરસ મજાનું જમવાનું છે, હું તમને ગિફ્ટ આપીશ અને ખૂબ મજા આવવાની છે. આઠ તારીખે આવતા રવિવારે આપણે રાજકોટમાં સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે. ઓકે, તો તૈયાર થઈ જજો. મોરબીમાં પણ છે અને મોરબી ક્યારે છે ને એ હું તમને કહી દઈશ. તમારે કાંઈ પણ તકલીફ હોય શરીરમાં, થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, વજન વધારવું ઘટાડવું, ડાયાબિટીસ, કેન્સર, હાંધાના દુખાવા, પગના દુખાવા, પછી સફેદ ડાઘ, કાંઈ પણ તકલીફ હોય, માથાના વાળથી લઈને પગની પાની લગી, પછી પ્રેગ્નન્સીમાં રિઝલ્ટ ન મળતું હોય, કાંઈ પણ તકલીફ હોય તો તમે મારો કોન્ટેક્ટ કરો, હું તમારી હેલ્પ કરીશ, બરોબર છે? ઓકે, thank you, તમારું ધ્યાન રાખજો, બાય બાય મારા વાલા વાલા ફ્રેન્ડ. અને ઝીણકુડી ઓલા વિજયભાઈ નથી, એ વિજયભાઈનો છ તારીખે બર્થડે છે. મારામાં ફોન આવ્યો હતો અને એમના ઘરનાનું નામ માયાબેન છે, પછી એમની દીકરીનું નામ કવિતાબેન છે, દીકરાનું નામ રાજભાઈ છે. અને એમનો મને કોલ આવ્યો હતો કે ગોગડીબેન મને કે બર્થડે વિશ કરજો, તો હેપી બર્થડે વિજયભાઈ. નીતાબેનનો ફોન આવ્યો હતો, પછી એમની દીકરી નંદનીનો ફોન આવ્યો હતો, ઝીણા ઝીણા ટાબરિયાનો ફોન આવ્યો હતો, એના નામ બોલવાના છે માનસી, પ્રિન્સેસ, શિવાની, આર્યન, હાર્દિક, ભવ્ય અને સાર્થક. તમે પાછા બધા કમેન્ટમાં ન કહેતા કે મારો બર્થડે છે તો વિશ કરો, મારું નામ બોલો, એટલે સોરી, હું તમારું નામ કમેન્ટમાં તમે કરશો ને હું નહીં બોલી શકું. તમારે જો નામ બોલાવવું હોય ફ્રેન્ડ તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો કે આ મારું નામ છે બોલજો, તો હું જરૂરથી તમારું નામ બોલીશ. ઓકે ફ્રેન્ડ, કમેન્ટમાં હું તમારો બર્થડે વિશ પણ નહીં કરી શકું અને નામ પણ નહીં બોલી શકું. તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો. ઓકે. આ પાગલને મેં બે ફોન કર્યા ને તો મારો એક ફોન નો ઉપાડ્યો. આ એની વગરનું મને ગમતું જ નથી. કેવું બધું એકલું એકલું લાગે છે. આવડા મોટા ઘરમાં કઈ એકલા થોડું ગમે. માર હાહુય નથી ને મારી ઢીંગલી નથી, નકર એની આ ટાઈમ વયો જાય. ઈ માર હાહુ ને એટલી એવાય થઈ ગઈ છે ને તો મારા પાસે આવતી નથી અને મને એકલા એકલા ગમતું નથી. મારે શું કરવું હવે? એમ થાય ગોગડી ભાભીને ફોન કરું તો ઈ એન મમ્મીને ઘરે ગયા છે, તો શું કરવું હવે? અને ખબર ન પડે કે મને ગમતું ન હોય તો આપણે પાંચ મિનિટ વાત કરી લેવી, મોઢું દેખાડવી, એમ ખબર ન પડે. એટલે હું તડપું છું, એન વગરનું મને ગમતું જ નથી. શું કરવું મારે હવે? સવારે એક ફોન કર્યો ને તે ફોન ન ઉપાડ્યો, અત્યારે બે કર્યા ને તે મારા બે ફોન ન ઉપાડ્યા. હવે ઘડીક ટીવી જોઉં કે બુક વાંચું કે શું કરું? પેલા દૂધ પી લઉં ને પછી છે ને ઘડીક બુક વાંચું. ચાર પાંચ દી નહીં આવે, ચાર પાંચ દી હું કેમ કાઢીશ? ભાભી તમે ઉપાધિ કરો માં કઈ, મારા ભાઈ વહી આવશે ને તમને એકલું લાગતું હોય ને તો હું અહીં બેહું તમારી પાસે? ના ના, એવું કઈ નથી. હું સાંભળું છું ક્યારુના મારા ભાઈને યાદ કરો છો, તમને એન વગરનું ગમતું નથી ને? હા, નથી ગમતું એન વગરનું મને. મારા ભાઈ પાછો ફોન નથી ઉપાડતો ને ભાભી તમારો? હા, એ કામમાં હશે, હમણાં મને ફોન કરશે. હા, હમણાં ફ્રી થાય ને એટલે ફોન કરશે. હું એમ કહું છું ભાભી, મારે છે ને અત્યારે ઘડીક સુઈ જવું છે, તમારે મારું કઈ કામ નથી ને તો હું રહું, અને કામ હોય તો કયો, પછી હું હું ના ના હો, કાંઈ કામ નથી, હુઈ જાવ જાઓ હો તમે બેન. ઓકે લેની ભાભી, thank you. આને બિચારીને ખબર પડી ગઈ કે મને એન વગરનું નથી ગમતું, પણ આને કેદી ખબર પડશે કે હવે હું ફોન કરું એમ આ મને એકલા એકલા ગમતું ન હોય ને એક તો અજાણ્યું અજાણ્યું લાગે બધું આવે ને એટલે વારો પાડવો બોલવું જ નથી, ફોન કરવો જ નથી ને આવે ને તો ઉપાડવોય નથી. હવે કિટ્ટા થઈ જવું છે.